ગત રોજ Dharampur ખાતે સ્વર્ગવાહિની નદી પર સ્થિત પુલના એક મોટા ભાગ રેલિંગ જોડે નીચે ધસી પડતા અકસ્માત સર્જાયો હતો, જેનું રિપેરિંગ કામ આજે સવારથી જ તંત્ર દ્વારા ચાલુ કરી દેવામાં આવ્યું છે, જે સારી બાબત છે. પરંતુ પ્રજાનો સવાલ એ છે કે તંત્રને એવું કામ જ શું કામ કરવામાં આવે છે કે એક જ વર્ષની અંદર રિપેરિંગ કરવું પડે? રિપેરિંગ કરી દર વખતે મામલો શાંત પાડી દેવામાં આવતો હોય છે. શું આ વખતે સરકારી તંત્ર આ બોગસ કામના જિમ્મેદાર ભ્રષ્ટ અધિકારીઓ, ભ્રષ્ટ કોન્ટ્રાક્ટર કે અન્ય ભ્રષ્ટાચારમાં સામેલ વ્યક્તિઓ ખિલાફ કોઈ પગલાં ભરશે ખરા? Dharampur માં સતત અનેક સરકારી કામોમાં મોટા પાયે ભ્રષ્ટાચાર થઈ રહ્યો હોવા છતાં ના તો એવું બોગસ કામ કરનાર એજન્સી બ્લેકલિસ્ટ કરવામાં આવે છે, ના ભ્રષ્ટ અધિકારીઓને સસ્પેન્ડ. આવી અનેક ઘટનાઓ પરથી એમ લાગે છે કે કાયદાઓ અને સજા માત્ર પ્રજા માટે જ છે, બાકી ભ્રષ્ટાચાર આચરનારને તો સરકારી તંત્રએ જાતે જ છૂટ કેમ ના આપી રાખી હોય એ રીતે દરેક કામમાં ભ્રષ્ટાચાર જોવા મળે છે અને તંત્ર દ્વારા તેમના ખિલાફ કોઈ જ પગલાં લેવામાં આવતા નથી.